જેણે તમારી દુનિયામાં અજવાળું કર્યું હોય એને ક્યારેય અંધારામાં ના રાખતા સાહેબ. કોઈ પણ બારણું એટલું પછાડીને બંધ ના કરવું કે ક્યારેક જરૂર પડે ત્યારે ટકોર મારતા પણ સંકોચ થાય. વ્યક્તિ શરીરને કારણે નહીં, પરંતુ જ્ઞાનને કારણે વધારે શક્તિશાળી બને છે. ઠોકર વાગ્યા બાદ વ્યક્તિ ફરીથી ઉઠી શકે છે, પરંતુ કોઈની નજરમાંથી ઉતરી ગયા બાદ ફરીથી ઉઠવું મુશ્કેલ થઈ જાય છે. જે માણસ પોતાની જાતને સુધારવા બેઠો હોય એની પાસે બીજાની ટીકા કરવાનો સમય નથી હોતો. અનુકૂળ સંજોગોમાં જીવતો માણસ સુખી છે, પણ સંજોગોને અનુકૂળ બનાવીને જીવતો માણસ પરમ સુખી છે. કોઈ માણસ આપણી ભૂલ ત્યારે જ બતાવે જ્યારે એ આપણને પરફેક્ટ બનાવવા ઈચ્છતું હોય. સલાહ હંમેશા એ લોકોની લેવી જોઈએ જેમણે આકરી મહેનત કરીને પોતાના લક્ષ્યને પ્રાપ્ત કર્યા હોય. દુનિયામાં ખાલી બે જ વસ્તુ મફતમાં મળે છે, એક સલાહ અને બીજું ટેન્શન. કોઈને સલાહ આપવામાં સમય બરબાદ ના કરશો. લોકો માત્ર એટલું જ સાંભળશે જેટલું એમને ગમશે.